જય ભોળાનાથ. અત્યારે આપણે આવ્યા છીએ મંગલ સેવા આશ્રમમાં દર્શન કરવા માટે. તો અહીંયા અલગ અલગ ભગવાનના દર્શન કરવાના છે, બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે. તો ચાલો આપણે આ જઈએ બાર જ્યોતિર્લિંગ અને મંગલ સેવા આશ્રમના દર્શન કરીએ.
તો આપણે અત્યારે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ શ્રી મંગલ સેવાધામ, એક દર્શનીય સ્થળ છે જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા સૌ પ્રથમ આપને ત્રિપુર સુંદરી માતાજીના દર્શન થાય છે, જે આપ પણ આ ત્રિપુર સુંદરી માતાજીના દર્શન કર્યા બાદ અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન મુરલી મનોહરજીના દર્શન થાય છે, જે આપ અત્યારે દર્શન કરી રહ્યા છો. અને ત્યારબાદ આપને દત્તાત્રેય ભગવાનના દર્શન થાય છે, જે આપ અત્યારે દત્તાત્રેય ભગવાનના દર્શન કરી રહ્યા છો. અને ત્યારબાદ અહીંયા દુર્ગા માતા ભવાની માતાજીના દર્શન થાય છે. તો અત્યારે આપણે ભવાની માતાજીના દર્શન કરી રહ્યા છીએ. અને હવે આપણે અહીંયા ચોટીલાવાળી ચામુંડા માતાજીના પણ દર્શન થાય છે, જે આપ અત્યારે ચોટીલાવાળી ચામુંડા માતાજીના દર્શન કરી રહ્યા છો. અને હવે આપણે ત્યારબાદ અહીંયા આપને શ્રી ખોડિયાર માતાજીના દર્શન થાય છે, જે અત્યારે આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી રહ્યા છો. અને છેલ્લે કે લક્ષ્મીનારાયણ ભગવાનના આપને દર્શન થાય છે, જે સરસ મજાના સુંદર એવી પ્રતિમા આપને જોવા મળે છે, જે આપ અત્યારે દર્શન કરી રહ્યા છો. અને હવે આપણે આ મંદિરની બહાર નીકળી ગયા છીએ. તો અહીંયા સૌપ્રથમ આપને કશ્યપજી એટલે કે કાસબાના દર્શન થયા રહ્યા છે. તેમની પાછળ અત્યારે જોઈ રહ્યા છો કે નંદિકેશ્વરજીના પણ આપણે દર્શન થઈ રહ્યા છે, જે એક બહુત મોટી પ્રતિમા અહીંયા બનાવવામાં આવી છે, જે આપ અત્યારે તેમના દર્શન કરી રહ્યા છો કે આ જગ્યાની અંદર મોટામાં મોટી આ નંદિકેશ્વરની મૂર્તિ આવેલી છે. અને હવે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે શ્રી કૃષ્ણ ભગવાન ગાડું લઈ અને ડાકોર તરફ રવાના થઈ રહ્યા છે. અને આપણે આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા હતા તે બાર શિવ જ્યોતિર્લિંગના આપણે દર્શન કરવાના છે. તો આપણે ધીરે ધીરે અહીંયા આગળ વધતા જઈએ છીએ. તો અહીંયા આપણે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. તો અહીંયા એક ગુફા આવેલી છે, જે સિંહના મુખની અંદર થઈને આપણે આ ગુફાની અંદર જઈ રહ્યા છીએ, જે સરસ મજાનું અહીં આ દ્રશ્ય આપને જોવા મળે છે કે આપણે આ ગુફાની અંદર થઈ અને ઉપર આપણે આવી ગયા છીએ અને અહીંયા આપણે બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે. તો અહીંયા સૌ પ્રથમ આપને શ્રી રામેશ્વર શિવલિંગ ભગવાનના શિવલિંગના દર્શન થઈ રહ્યા છે. તેમની બાજુમાં અત્યારે માતા પાર્વતીના પણ દર્શન આપને થઈ રહ્યા છે, જે આપ અત્યારે રામેશ્વર ભગવાનના શિવલિંગની બાજુમાં જોઈએ તો અહીંયા આપને મલ્લિકા અર્જુનના પણ દર્શન આપને થઈ રહ્યા છે, જે આપ મલ્લિકાર્જુનના શિવલિંગ ભગવાનના દર્શન કરી રહ્યા છો. જે એમની પાછળ જે જોઈએ તો અહીંયા આપણને ધુણેશ્વર ભગવાન શિવલિંગના દર્શન થાય છે, જે આ શિવલિંગના દર્શન આપણે કરી રહ્યા છો. તો આપણે આ ધુણેશ્વર ભગવાન શિવલિંગના દર્શન કર્યા બાદ અહીં bhimashankar શિવલિંગ ભગવાનના દર્શન કરી રહ્યા છીએ. અને તેમની પાછળ જોઈએ તો અહીંયા ત્રંબકેશ્વર ભગવાન શિવલિંગના આપને અત્યારે દર્શન થઈ રહ્યા છે, જે અદ્ભુત રીતે આ દર્શનનો લાભ આપને જોવા મળી રહ્યો છે. જે ની પાછળ જોઈએ તો ઓમકારેશ્વર ભગવાન શિવલિંગના આપને દર્શન થઈ રહ્યા છે, જે આપણે દર્શન કર્યા બાદ અત્યારે આપણે મહાકાળેશ્વર ભગવાનના પણ દર્શન કરી રહ્યા છીએ, જે અહીંયા એક અદ્ભુત રીતે મહાકાળેશ્વર ભગવાનના દર્શન કરી રહ્યા છો, જે શિવલિંગ અત્યારે અદ્ભુત આપને જોવા મળે છે. અત્યારે તેમના દર્શન કર્યા બાદ આપણે આ અહીંયા આગળ વધીએ તો અહીંયા આપને કાશી વિશ્વનાથ ભગવાન શિવલિંગના પણ દર્શન થઈ રહ્યા છે. અને તેમની પાછળ નજર નાખીએ તો આપને અહીંયા સૂર્યનારાયણ ભગવાનના પણ અહીંયા દર્શન થઈ રહ્યા છે, જે આપ પણ અત્યારે આ સૂર્ય ભગવાનના દર્શન કરી રહ્યા છો. જે અત્યારે આપણે ચારે બાજુ સૂર્યનારાયણ ભગવાનના દર્શન કર્યા બાદ આપણે આગળ વધી રહ્યા છીએ. તો અહીંયા આપને અત્યારે જોઈએ તો બેગનાથ ભગવાન શિવલિંગના પણ અત્યારે આપને દર્શન થઈ રહ્યા છે. તો તેમની પાછળ જોઈએ તો એકસો આઠ શાલિગ્રામના આપને દર્શન થઈ રહ્યા છે, જે આપ અત્યારે તેમના દર્શન કર્યા બાદ અહીંયા આગળ વધીએ તો પશુપતિનાથ ભગવાન શિવલિંગના પણ અહીંયા આપને દર્શન થઈ રહ્યા છે, જે આ પશુપતિનાથ ભગવાનના દર્શન કર્યા બાદ આપણે અહીંના જોરદાર નજારા જોવા મળે છે. ત્યારબાદ અહીંયા આપણે આગળ વધીએ તો અહીંયા અમરનાથ ભગવાનના પણ આપને દર્શન થઈ રહ્યા છે, જે આપ અત્યારે આ અમરનાથના દર્શન કરી રહ્યા છો. તે જોરદાર નજારો આપને અમરનાથ ભગવાન શિવલિંગના દર્શનનો લાભ મળી રહ્યો છે. તો તેમની પાછળ આપણે જોઈએ તો કૈલાસપતિ શિવ અને પાર્વતીના પણ અહીંયા આપને દર્શન થાય એવી રીતે આપને અહીંયા દર્શન થતા જોવા મળે છે, જે ભગવાન શિવ અને પાર્વતીના દર્શન આપને થઈ રહ્યા છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો સીતારામ લક્ષ્મણ જાનકીના દર્શન કર્યા બાદ આપણે અહીંથી બહાર જવાનો રસ્તો આવે છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે આપણે ધીરે ધીરે આ ગુફાની અંદર થઈ અને બહાર નીકળી રહ્યા છે. જે અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા આપને શંકરાચાર્યની પ્રતિમા આપને અહીંયા આપને જોવા મળે છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. ત્યારબાદ આપણે આ મંદિરની ગુફાની અંદરથી બહાર નીકળી ગયા છીએ, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા પણ સરસ મજાના દ્રશ્ય આપને જોવા મળે છે.
તો આ ડાકોરમાં આવેલા બાર જ્યોતિર્લિંગનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર વીડિયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વીડિયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય ભોળાનાથ.